સુરતના પાંડેસરા વિસ્તારમાં હત્યાની ઘટનાથી ચકચાર મચી ગઈ છે. ઘરના સામાનની ચોરી કર્યાની શંકા રાખી એક યુવાનને રૂમમાં બંધ કરી ઢોર માર માર્યો હતો, જેમાં યુવાનનું મોત થઈ જતા પાંડેસરા પોલીસે હત્યા કરનાર ત્રણ આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના પાંડેસરા પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે કૈલાસ ચોકડી પાસે ગીતાનગર સોસાયટીમાં રામનરેશ ઉર્ફે રામભવન પ્રહલાદ નિષાદ રહે છે. તેમના નાના ભાઈ અરવિંદ ઉર્ફે રઘુ નિષાદ પર ચોરી કર્યાનો વહેમ રાખવામાં આવ્યો હતો. ઇન્દ્રરાજ ઉર્ફે દંગી, ઇન્દ્રાભાન ઉર્ફે ભોલા અને અંકિત નામના ઈસમે અરવિંદ પર ચોરીનો આરોપ મૂક્યો હતો, જેથી અરવિંદ ઉર્ફે રઘુને તારીખ છ એક બે હજાર ચોવીસના રોજ ત્રણેય સાથે મળી ભેગા મળી પોતાની રૂમમાં ગોંધી રાખ્યો હતો. આરોપીઓએ યુવાનને પ્લાસ્ટિકના પાઇપ અને ઢીક્કા મુક્કીનો માર માર્યો હતો, જેથી તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ગંભીર ઈજાઓને કારણે અરવિંદ ઉર્ફે રઘુનું મોત થયું હતું. સમગ્ર મામલે પાંડેસરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા ગણતરીના કલાકોમાં ત્રણેય આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે ઇન્દ્રરાજસિંહ ઉર્ફે દંગી ઇન્દ્રપાલસિંહ રાજપૂત, અંકિત ઉર્ફે બૌવા ઇન્દ્રપાલસિંહ રાજપૂત અને ઇન્દ્રભાન ઉર્ફે ભોલા ઇન્દ્રપાલસિંહ રામસિંહ રાજપૂતની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગાયત્રીનગર ખાતે એક રઘુ નિષાદ રઘુ પ્રહલાદ નિષાદ નામનો માણસ તેના બાજુના ઘરે ઇન્દ્રરાજના ઘરે બપોરે સુવા ગયેલ દરમિયાન સામાન વેરવિખેર પડેલ હતો. એ દરમિયાન તેના મા આવતા તેણે જોયેલ કે આણે ચોરી કરેલાનું પ્રાથમિક રીતે જણાય છે, જે બાબતે તેણે પૂછપરછ કરી, જે બાબતે તેણે પોતે ચોરી નથી કરેલ એ મતલબનો જવાબ આપી જતો રહે. ત્યારબાદ તેની માતા એટલે પડોશીની માતા ગોમતી દેવીએ રાત્રે પાંચ તારીખે સાંજે એના બે દીકરો ઇન્દ્ર બે દીકરા ઇન્દ્રરાજ અને ઇન્દ્રભાણ નાઓ કામ પરથી પરત આવતા સમગ્ર ઘટના બાબતે જાણ કરેલ અને જણાવેલ કે આ રઘુએ ચોરી કરેલાનું પ્રાથમિક રીતે જણાય છે. જે બાબતે ઇન્દ્રરાજ અને ઇન્દ્રબાણે આ રઘુની તપાસ કરતા રઘુ મળી આવેલ. ત્યારબાદ પાંચ તારીખ રાત્રે તેના ઘરે રાખેલ અને છ તારીખ સવારે ચોરી બાબતે પૂછપરછ કરતા તથા કબૂલાત કરાવતા આ રઘુને માથામાં પાઇપ વડે માર મારેલ, જેના કારણે રઘુને ઈજા થતાં રઘુને સારવાર અર્થે ખસેડેલ, જે દરમિયાન તેનું મોત થયેલ. જેથી રઘુના ભાઈની ફરિયાદ પોલીસ પાંડેસરા પોલીસ સ્ટેશને રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરી છે અને આ ઇન્દ્રરાજ તથા ઇન્દ્રબાણ તથા તેમની સાથે એક અંકિત નામનો માણસ પણ જોડાયેલો હતો, જેઓની વિધિવત રીતે ગઈકાલે ધરપકડ કરેલ છે.
સાહેબ, પકડાયેલ ત્રણ આરોપીનો અભ્યાસ શું છે?
પકડાયેલ ત્રણ આરોપીઓ હાલ તો લેબર જ મજૂરી જ કરતા હોવાનું જણાયેલ છે. તેમની અભ્યાસ તેમજ બાકીની ગુનાહિત પ્રવૃત્તિ બાબતે તપાસ ચાલુ છે. મૃતકે પ્રાથમિક રીતે હાલના તબક્કે ચોરી ન કરેલાનું જણાય છે, પરંતુ તેના સીસીટીવી ફૂટેજ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ કલેક્ટ કરવાનું ચાલુમાં છે.
Bureau report, S twenty four news, Surat.